તો આપણે આદર્શમાં આવી ગયા છીએ. અહીંયા મહાકુંભ છે, તમને આગળ વાત કરી. આ આખું આદર્શ સ્કૂલનું જે ગ્રાઉન્ડ છે અને આ સાઈડ તમે અમારે અહીંયા બીજો એક પાર્ટ ચાલી રહ્યો છે. અહીંયા નૃત્ય હશે, નાટક હશે, એ બધો અહીંયા ખેલ રમત એ બધું આગળ અહીંયા આવશે. આ આદર્શનું ગ્રાઉન્ડ છે. અહીંયા રમત ગમતના બધા અલગ અલગ શો થયા હતા, પ્લે કર્યું હતું રમત ગમત આખું. અને અહીંયા અત્યારે એક વ્યક્તિ હોય ને એ નાટક કરતા હોય ને સારું કહેવાય, અભિનય એ કરી રહ્યા છે. એક બેન છે, સરસ મજાનું સક્સેસ સ્ટોરી કંઈક આવે, મોટિવેશનલ સ્ટોરી એ કરી રહ્યા છે બેન, તમે જોઈ શકો પાછળ. અને અમારા ચિરાગભાઈ અહીંયા અત્યારે વ્લોગ શૂટિંગ થઈ રહ્યો છે. અહીંયા જજીસ બેઠા છે, એ નિર્ણય લે કે કોનો પહેલો નંબર, કોનો બીજો નંબર, કોનો ત્રીજો નંબર. તો આપણા બોટાદમાં પણ આવી રીતે કાંઈક નવું નવું થયા રાખે છે હવે. તો આપણે અહીંયા આદર્શમાં આવ્યા હતા ને તો આપણે એક આ ભાઈને જોયા, તૈયાર થાય છે. અત્યારે આવી જોવાની ભાભા બનવાનો વિચાર લાગે તમને?
આ તો અભિનય કરવું પડે.
એવું છે, અભિનય કરવાનો છે. તો અહીંયા અભિનયમાં ભાઈએ ભાગ લીધો છે. શું નામ તમારું?
પારેખ દક્ષ.
દક્ષભાઈ છે પારેખ. અને તમે?
હું શું સુરતનો.
સુરતનો?
સ્પેશિયલ કલાકાર આમ.
અચ્છા, આ ભાઈ આર્ટિસ્ટ છે, હેર આર્ટિસ્ટ કે મેકઅપ આર્ટિસ્ટ કે એવું?
બ્યુટી પાર્લરનો.
હા, એ બ્યુટી પાર્લર ને ઠેક, હા, રિનોવેશન કરવાનું. તો આ સરસ મજાના બધાને રિનોવેશન કરીને 80 વર્ષની બાયું હોય એને 25 વર્ષની દેખાડે એવા બધા કાર્યો આ ભાઈ કરી રહ્યા છે. પણ અહીંયા તો અવળું થઈ રહ્યું છે. અહીંયા ભાઈ 25 વર્ષનો ભાઈ છે, એને 50 વર્ષની કરવાની અહીંયા ચાલુ છે કામ. એવું છે.
અત્યારે ભાઈને જુનાગઢ જવાનો વારો આવી ગયો.
ઓકે, તો ભાઈને જુનાગઢ જવાનો વારો આપણે નહીં લેવા દેવી. તમે ભાઈ અહીંયા એક પાત્ર અભિનય કરવાના છો?
હા.
એમાં તમારું પાત્રનું નામ?
વાંઢાની વેદના.
ઓહો, એટલે આ તમે પેલું બોલ્યા ને તો મારા રોવાડા ઊભા થઈ ગયા યાર. વાંઢાની વેદના તો ખરેખર છે જ તે, પણ એક વાતે વાંઢું રહેવું સારું હો.
હા.
સુખી લાઈફ આમ ગમે ને આપણે જો જવું હોય ને તો ઉપાધિ નહીં, પણ ક્યારેક ક્યારેક એવું પાત્ર સામે આવી જાય તો પછી આપણને એમ થાય ના પાણી લેવી નહીં, એવું થાય.
હા.
તો આ ભાઈ કરવાના છે એક પાત્ર અભિનય. તમારી સાથે કેટલા બીજા કોમ્પિટિટર છે?
એક જ તે હું.
તમે એકલા જ કરશો, બીજા કોઈ નહીં હોય બીજા સ્કૂલ વાળા?
બીજા સ્કૂલ વાળા હશે ને.
તમારી સાથે બીજા સ્કૂલ વાળા, એટલે એકાદો કોઈ ડાયલોગ તમને તમારો યાદ હોય તો કયો છે કઈ યાદ?
મારું નામ મુનો.
હા.
મારું નામ પબડિયો.
અચ્છા, મારું નામ મુનો, મારું નામ પબડિયો. પછી આગળ જે આવશે એ તમને બતાવશું આપણે આગળ. તો ભાઈ તમે દાઢી તો કરી નાખી ધોળી, હવે બીજું શું કરવાનું ધોળું? રઘુ રાજકોટમાં રહે છે ને ભાળ એવું કહે છે, પણ આ ભાઈ આજ બોટાદમાં આવ્યા છે અને બધાને હે ને વાંઢાની વેદના ને બધાને આજ રોવડાવવાના છે. ધ્રુસકે ને ધ્રુસકે વાંઢાની વેદના શું હોય ને એ બધાને કહે છે. તો આપણે આગળ પણ આ અભિનય જોઈશું, પણ વિડીયો લાંબો ન થઈ જાય એના માટે અત્યારે આપણે બ્રેક લેવી છે. પછી આપણે હમણાં અભિનય કરે ત્યારે પણ એમનું.
આપણે બોટાદ આવી ગયા છીએ આદર્શ સ્કૂલમાં અને અહીંયા બધા મહાકુંભમાં જે બધા ભાગ લીધો હતો. તમારું કયું ગામ?
ચોરવીરા.
ચોરીડા. તમારું?
બોડે પેપાડી.
તમારું ગામ?
સમઢિયાળા.
સમઢિયાળા. તમારું?
લોયા.
ગોરિયા.
તો આ જે બધા રહ્યા આપણા પાળિયાદ તાલુકાના આજુબાજુના વિસ્તારોના છે. તો તમે કેમાં ભાગ લીધો હતો ભાઈ?
તબલામાં.
તો આ ભાઈ તબલા પ્લે કરવા માટે આવ્યા હતા. કેમ થાય છે, નંબર આવશે?
આવી જાય.
આવી જશે. તમે?
સહાયક તરીકે.
સહાયક માટે આવ્યા હતા સર. તમે બેટા?
ગીતમાં.
ગીત કયું ગીત ગાયું?
હજી વારો નથી આવ્યો.
હજી વારો નથી આવ્યો. કયું ગાવાના છો?
માળા ફરે.
શું?
માળા ફરે હાથમાં.
માળા ફરે હાથમાં. તો સરસ મજાનું એવું ગીત ગાવાના છે. અને તમે ભાઈ?
ચિત્ર દોરવા.
ચિત્ર દોરવામાં સરસ મજાના ચિત્ર કલાકાર અત્યારથી જ આપણા બોટાદ તાલુકામાં ઉભરે નામ એવું બધું કાર્ય શાળાઓ દ્વારા થતું હોય છે. તો એના માટે ભાઈ હતા. તમારું નામ શું? નવઘણભાઈ. અને તમે શેના માટે આવ્યા હતા? તમે પણ ચિત્ર દોરવા માટે. કેનું ચિત્ર દોરવાના છે?
વિકાસશીલ ભારત.
ઓહો, વિકાસશીલ ભારત દોરી નાખ્યું છે. કેમ નંબર હજી ક્યારે રિઝલ્ટ હજી આજે આવશે કે પછી આવવાનું એવું કંઈ છે? પછી આવશે. ઓકે, તો આ બધા આપણા પાળિયાદના આજુબાજુના બધાના ગામના હતા, બોટાદમાં આવ્યા છે. તો બધા પોતપોતાની કલા અહીંયા દર્શાવે છે. તો બધાને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, તમારો નંબર આવે. બરોબર? તમે કંઈ કહેવા માંગો છો?
તમને આ ભાઈનો વિડીયો ગમતો હોય તો લાઈક અને ફોલો કરતા જજો.
Thank you. જય માતાજી મિત્રો. તો આજ આપણે ચિરાગભાઈ પ્રજાપતિની ચેનલ છે એમાં હું આજ આવી ગયો છું અને આપણે આવ્યા છીએ બોટાદ આદર્શ સ્કૂલ, જ્યાં બોટાદ તાલુકા લેવલે કલા મહાકુંભ હતો. તો આ ભાઈને પૂછ્યું, તમે શું પ્લે કરો છો?
તબલા પ્લે.
તો આ ભાઈ તબલા પ્લે કરે છે, એટલે તમારો અહીંયા વારો આવી ગયો વગાડવા માટે?
હા, વારો આવી ગયો.
કેવું કર્યું?
સારું રહ્યું.
એમ કયા કયા તમે તાલ વગાડ્યા અહીંયા?
ચાલ તો 4-5 વગાડ્યા.
4-5, 2-5ના નામ આવડતા હોય તો.
દાદરા વગાડ્યો, દીપચંડી, રાજસ્થાની.
રાજસ્થાની, દાદરા, દીપચંડી, હીચ.
હીચ. ચલતી.
અને આમ કેવું અહીંયા સારું લાગ્યું તમને અહીંયા તો?
હા.
કેટલા તમારી સાથે કોમ્પ્યુટર હતા જે અલગ અલગ તમારી સાથે હોય તમારી એજના હારવાર કે આટલા જણા, તમે કેટલા સાથે ચેલેન્જ કરી અત્યારે?
અમે અત્યારે 10 10 10 12.
10 જણા. ઓકે, 10-12 જણા હતા બોટાદ તાલુકા લેવલના અલગ અલગ બધા તબલા પ્લેયરો. એની સાથે આપણા ભાઈ, તમારું શું નામ?
મયુરભાઈ.
મયુરભાઈ બોટાદના જ છે. આપણી સાથે પેલા સંગીત ક્લાસમાં આવતા હતા. એ ભાઈ અહીંયા તબલા પ્લે કરવા માટે આવ્યા છે. નંબર આવશે?
નંબરની તો હવે ખબર નહીં હવે.
ઓકે, તો રામ ભરોસે. લગભગ તો નંબર આવી જાય છે ભાઈનો. તો આપણે વાલો આગળ બીજા કોઈને.
પુત્ર નાનો રઢુ છેકતો રાખતો કોણ છા.
જય ગરવી ગુજરાતની, જય જય ગરવી ગુજરાતની. ભક્ત સુદામા અને કૃષ્ણ મૈત્રી ભાવ ભૂલાય નહીં, મૈત્રી ભાવ ભૂલાય નહીં. વૈષ્ણવ જન તો તેને કહીએ, નરસૈયો ગુજરાત.